Hello friend, welcome to my channel. આજે આપણે બનાવીશું સોજીનો એકદમ જલ્દીથી બની જાય એવો નાસ્તો. બધાને થતું હશે રોજ શું નાસ્તો બનાવીએ, તો આજે આપણે કંઈક અલગ અને ટેસ્ટી બનાવીએ, જેથી નાના છોકરા હોય કે મોટા હોય એ લોકોને બી ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં એક વાટકી જેટલું પાણી લઈશું, તેમાં સ્વાદ અનુસાર મીઠું અને તેલ એડ કરીશું. ત્યારબાદ અહીંયા હું એક વાટકી જેટલી સોજી એડ કરું છું. હવે આપણે સોજીને હલાવીશું કન્ટિન્યુઅસલી, એની થિકનેસ સરસ એવી થઈ ના જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો એની થિકનેસ કેવી કન્સિસ્ટન્સી છે. આનાથી બહુ ઢીલી કે વધારે આપણે કડક નહીં કરીએ. ત્યારબાદ આપણે એના સોજીના બોલ્સ બનાવી દઈશું. તમને જે કોઈ બીજો શેપ જોઈએ તો તમે એ પણ બનાવી શકો છો. ત્યારબાદ આપણે એને સ્ટીમ કરી દઈશું. પાંચ મિનિટ માટે આપણે સોજીના જે બોલ છે એને આપણે સ્ટીમ કરી લઈએ ધીમા ગેસે. હવે ઢાંકીને આપણે સ્ટીમ કરી લઈએ. ત્યારબાદ આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલ થઈ જાય ત્યારબાદ આપણે એમાં રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, સફેદ તલ એડ કરીશું, મીઠો લીમડો એડ કરીશું. ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર એડ કરીશું એક ચમચી જેટલું, થોડીક આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ બધું સરખી રીતના મિક્સ કરી દઈશું અને ત્યારબાદ જે આપણે સોજીના જે બોલ છે, જે આપણે સ્ટીમ કર્યા હતા, એને એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો સોજીનો નાસ્તો, ઝટપટ બની જશે અને કંઈક અલગ બી લાગશે. તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.